કોણે અને શા માટે શ્રી કૃષ્ણને આપ્યું હતું સુદર્શન ચક્ર? જાણો શ્રી કૃષ્ણએ કોનો કર્યો હતો પહેલા આ સુદર્શન ચક્રથી વધ. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા ઓછા લોકો જાણતા હશે કે ભગવાન શ્રી કૃષ્ણને સુદર્શન ચક્ર કોણે આપ્યું અને શા માટે આપ્યું. તમે ભગવાન શ્રી કૃષ્ણને ચિત્રોમાં સુદર્શન ચક્ર ધારણ કરેલા જોયા હશે. સુદર્શન ચક્રમાં ઘણી વિશેષતાઓ છે, જેના કારણે ભગવાને તેને પોતાના હથિયાર તરીકે પસંદ કર્યું છે. તો આવો જાણીએ શ્રી કૃષ્ણના સુદર્શન ચક્રનું રહસ્ય. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જ રહેજો. મિત્રો, બધા દેવી દેવતાઓ તેમના જુદા જુદા ચક્રોના નામે ઓળખાય છે. જેવી રીતે ભોળાનાથ શંકરજીના ચક્રનું નામ છે ભવરેન્દુ, વિષ્ણુજીના ચક્રનું નામ છે કાંતા અને દેવીના ચક્રનું નામ છે મૃત્યુમંજરી. તેવી જ રીતે સુદર્શન ચક્રનું નામ લેવાથી વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણનો સાક્ષાત્કાર કરે છે. સુદર્શન ચક્રની ઘણી વિશેષતાઓ છે. તો શું છે એ વિશેષતાઓ? મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ સુદર્શન ચક્ર ધારણ કરતા હતા, જેના કારણે બધા દુશ્મનો તેમનાથી ડરતા હતા. ભલે સુદર્શન ચક્ર નાનું હતું, પણ તેનો સચોટ હથિયાર મનાતું હતું. આ શસ્ત્ર ખૂબ જ શક્તિશાળી હતું, જેને છોડ્યા પછી તે દુશ્મનનો નાશ કર્યા પછી જ પાછું ફરતું હતું. આ શસ્ત્રને કોઈ પણ રીતે રોકવું એ અશક્ય હતું. જ્યારે પણ શ્રી કૃષ્ણએ તેમનું સુદર્શન ચક્ર ધારણ કર્યું, ત્યારે તે ક્યારેય હુમલો કર્યા વિના પાછું આવ્યું નથી. ભલે સુદર્શનથી તેમને કોઈને મારવાને બદલે કોઈની શક્તિ કે અભિમાન પર પ્રહાર કર્યો હોય. શ્રી કૃષ્ણને સુદર્શન ચક્ર કેવી રીતે પ્રાપ્ત થયું હતું? તો મિત્રો, શ્રી કૃષ્ણને ભગવાન પરશુરામ પાસેથી સુદર્શન ચક્ર મળ્યું હતું, જે પછી તેમની શક્તિઓ વધી ગઈ હતી. શિક્ષણ પ્રાપ્ત કર્યા પછી શ્રી કૃષ્ણ ભગવાન વિષ્ણુના અવતાર પરશુરામને મળ્યા હતા. પરશુરામે શ્રી કૃષ્ણને સુદર્શન ચક્ર ભેટમાં આપ્યું હતું. આ પછી સુદર્શન ચક્ર હંમેશા શ્રી કૃષ્ણની સાથે રહ્યું. શ્રી કૃષ્ણએ તેમના સુદર્શન ચક્રથી પ્રથમ વ્યક્તિનો વધ કર્યો હતો, તે હતા રાજા શ્રીગાલ. શૃગાલ હિંસક બની જઈ કોઈની પણ પત્ની, મિલકત અને જમીન પડાવી લેતા હતા. ત્રિપુરાસુરને મારવા માટે ભગવાન શિવ દ્વારા સુદર્શન ચક્રની રચના કરવામાં આવી હતી. બાદમાં ભગવાન શિવે ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર આપ્યું હતું, જે સુદર્શન ચક્ર કૃષ્ણ પાસે આવ્યું હતું. આવી વાર્તા, એવી સ્ટોરી છે કે પરશુરામે શ્રી કૃષ્ણ ગૌ માતંગ પર્વત પહોંચે એ પહેલા સુદર્શન ચક્ર અંગે વાત કરી હતી, પણ એમને સોંપ્યું ન હતું. ગોમાતંગ પર્વતને યાદવોએ સૈન્ય શિબિરમાં ફેરવી દીધો હતો. અહીં આવે એમને એક મહિનો પણ થયો ન હતો અને જરાસંઘની સેનાએ અહીં હુમલો કર્યો હતો.
ભયંકર યુદ્ધ થયું અને દક્ષિણ દેશની સેના સાથે હાથ મિલાવી અને યાદવોએ જરાસંઘ અને શિશુપાલને અહીંથી ભગાડ્યા હતા. આ વિજય બાદ શ્રીકૃષ્ણ કેટલાક યાદવો સાથે પરશુરામના આશ્રમે ગયા ત્યારે તેમને ગોમાતંગ પર્વત સળગાવી દીધા હોવાના સમાચાર મળ્યા હતા. ત્યારે પરશુરામે શ્રીકૃષ્ણની આંખોમાં જોઈને કહ્યું હતું કે મને તમારામાં મારો ઉત્તરાધિકારી દેખાય છે, એટલે હું તમને ઉપહાર આપવા માંગુ છું, જેના માટે આ ધરતી પર માત્ર તમે જ યોગ્ય છો. આ સમયે આંખો બંધ કરી પરશુરામજી કેટલાક મંત્રોચ્ચાર કરવા લાગ્યા. એ મંત્ર જે ભગવાન શ્રી કૃષ્ણએ પહેલા ક્યારેય સાંભળ્યા ન હતા. તે સમયે તેજ પ્રકાશ થયો અને આશ્રમમાં ચારે તરફથી રોશની આવવા લાગી. બધાએ જોયું તો પરશુરામ આંગળી પર એક સુદર્શન ચક્ર હતું. એ સમયે ભગવાન શ્રી કૃષ્ણને પરશુરામજીએ દીક્ષા આપતા કહ્યું હતું કે સુદર્શન ચક્રની જન્મકથા તો તમે જાણી છે. એ પહેલા શિવ પાસે હતું, જેનાથી તેમને ત્રિપુરાસુરની જીવનલીલા સમાપ્ત કરી હતી. ત્યારબાદ વિષ્ણુ પાસે આવ્યું. વિષ્ણુએ આ ચક્ર અગ્નિને આપ્યું અને અગ્નિ પાસેથી વરુણ અને હવે આ મારી પાસે છે, જે હું તમને સોંપી રહ્યો છું, જેનો જવાબદારીથી ઉપયોગ કરજો. મિત્રો, ભગવાન શિવે કહ્યું, જો તમારે આ જોઈતું હોય તો અજમાવી જુઓ. સુદર્શન ચક્રના પ્રહારથી ભગવાન શિવના ત્રણ ટુકડા થઈ ગયા. આ પછી ભગવાન વિષ્ણુએ પોતાના કાર્યો માટે પસ્તાવો શરૂ કર્યો અને શિવની પૂજા કરવા લાગ્યા. ભગવાન શિવ પ્રગટ થયા અને કહ્યું કે સુદર્શન ચક્રના પ્રહારથી મારો પ્રાકૃતિક વિકાર નાશ પામ્યો અને મારા સ્વભાવને નુકસાન થયું નથી. ભગવાન શિવે વિષ્ણુને કહ્યું કે નિરાશ ન થાવો, મારા શરીરના ત્રણ અંગો હવે હિરણ્યાક્ષ, સુવર્ણાક્ષ અને વિરૂપાક્ષ મહાદેવ તરીકે ઓળખાશે. ભગવાન શિવની હવે આ ત્રણેય સ્વરૂપોમાં પૂજા થાય છે. આ પછી ભગવાન વિષ્ણુએ શ્રીરામા સાથે યુદ્ધ કર્યું અને સુદર્શન ચક્રથી તેનો વધ કર્યો. આ પછી સુદર્શન ચક્ર હંમેશા ભગવાન શ્રી કૃષ્ણની પાસે રહ્યું છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. ફરી મળીશું આવા જ એક રોચક વિડીયો સાથે.